જય દ્વારકા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને આજ કંઈક આપણે સેલ્લો વલ્લોગ છે અહીંયા ઘરે, પછી વહી જવાનું છે અમારા મોટભાઈની છે, ના જવાનું છે, આ ઉતરશું વલોગ. ને આ ઘરે તો સેલ્લો વલ્લોગ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, વિડીયોમાં મજા આવી છે. ઓ મિત્રો, જો મારા ભાભી કંઈક મમરીને એવું બનાવે છે. અમને બનાવો ભાભી?
હા, મમરી.
હા, લોટ કંઈક જુઓ આમ કરે, પછી આમાં આપણે લોટ ભરવાનો છે આમાં, પછી પાડવાની મમરી. આમાં એક આને કેવી ખીચી બનાવેલી, જુઓ આમ ખીચી બનાવેલી ખીચી. મમરી પાડીએ, હું તમને દેખાડીએ ઘડીએ કેવી રીતે નીકળતું એવું. તો મિત્રો આવી રીતે કંઈક લોટ ભરવાનું હોય આમાં, પછી દીદાઓને ઢાંકણું આપણે.
હવે મારે જયંતિભાઈ મમરી પાડશે.
બરાબર. તો આપણે પાડીએ મમરી. હા, હંચો હંચો મિત્રો, મમરી પાડવા.
જો કેવી રીતનું પડે. આટો એનો એકાદો ઓછો દેવાનો હોય એટલે એમ બોલે.
નહીં.
મારે હાથ પણ આવે, હું આખી આવું. કેમ મસ્ત આવડે ને પાડતા, જો એટલી બધી પાડ નાખી મારે જયંતિભાઈ.
તો મિત્રો જો આ કંઈક આપણે મમરી પાડી નાખી છે, જુઓ કેટલી મસ્તની પાડી. અને હુકાવા દેવાની, પછી તળવાની. તમને એમ લાગતું છે મિત્રો કે આપણે વીડીયો ઉતારવા મેમરી બનાવતો, એવું નહીં ભાઈ, અમારે તો અહીંયા અઠવાડિયે 15 દિવસ બનાવવાનું ચાલુ જ હોય, તો આપણે વીડીયો ઉતારી લઈએ. મિત્રો તડકો બહુ છે, માથામાં બધી ખંજવાળ આવવા મળી, બોલો શું કરવું? મિત્રો જો મારા ભાભી પાડે છે મેમરી, આમ જો ઇધર પડે, હા તો પડી જાય છે, એમ નો હાલે પડી જાય એમ.
જો કેવી થઈ ગઈ ગોટો.
કેવી થઈ ગઈ મિત્રો, જો અમે એટલે પેડી કેવી થઈ ગઈ, ગોટો થઈ ગઈ તો
મસ્ત પડશે પણ દેખાય તો થાય.
મસ્ત નહીં પડે આમ જો તમે.
આમાં લાગે નાનું એવું મશીન પણ બહુ બહુ પડે હો.
મારા ભાભી કે ભાઈ આ મશીનમાં બહુ બળ પડે એમ.
આમ તો પડતું જ નહીં. પૂરું.
તો ફાઇનલી મિત્રો મમ્મી પડી ગઈ છે, આને હુકાવા દેવાની આપણે. કંઈક પાડી દો તમે.
હા, એક ખાટલામાં પડી, એક ખાટલામાં હુકાઈ જાઓ તમે. આ કંઈક મેમરી પાડી, આ તો હુકાઈ ગઈ મિત્રો, જોવો તમે જેવી તેવી હુકાણી. પુરુષી બેન હુતા જવો તમે. પુરુષ બેન જાગી ગયા મારે તો. તો મિત્રો આપણે જવાની તૈયારી કરી રહ્યા છીએ. જો આ લુગડા તો પેલે લઈએ આપણે. ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ગયા હતો. પેલા કપડાં વપડા ભરી લીધા છે. હજી હમણાં નથી જવાનું, બપોર બપોર ખાય બહાર પછી જવાનું છે, પછી મળીએ. હાલો મિત્રો, આપણે પીસી પણ લઈ આવ્યા છીએ. જુઓ આપણે નાખી દઈએ એની થેલીની અંદર. શું કેવું તમારું? અને નાખી દેવાની અંદર. હા તો મિત્રો આવું કંઈક છે. તો આમાં એક તો શું કહેવાય, કાચ છે, ઘણું બધું એમ. આને દીદી આપણે લેવાનું એક ચાર્જર. ચાર્જર લેવું તો આપણે આ પાવર બેગ આ લેવી પડશે. આને પણ નાખી દઈએ, ચાર્જર પણ નાખી દઈએ, આ કેબલ પણ નાખી દઈએ. એટલે ના આપણે કાંઈ ટેન્શન નહીં. શું કેવું તમારું? હવે દીદી છે ને. હજી મિત્રો એક વસ્તુ ભૂલાતું, એ છે આપણે ઇયરબડ્સ. અને લેવા તો હોય ગીત બીત સાંભળવા તો મજા આવે. આની નાખી દી ઠેલામાં, આપણે નાખી દીધા આપણે. દીદી છે ને.
હાલો રેડી. તો મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. ત્યાં છે કંઈક દહીંની તીખારી વઘારેલી તીખારી છે, સાચ છે. આ જો કાલ આપણે ટમેટા લાવ્યા હતા ને, આ ટમેટા છે, રોટલી ને રોટલા ને એવું કંઈક છે. તો જમી લઈએ આપણે. તો મિત્રો આપણે તૈયાર થઈ જશે ને ભાગીએ. ભાઈ છે ખેડામાં ને આપણે તો થેલો બેલો લઈ લીધો છે, જુઓ તમે. ભાગીએ હવે. તો ના જઈને વીડિયો ઉતારવાનો ટાઈમ બ્રેક ન રહે મિત્રો. વીડિયો સારો લાગે ને નવા હોય તો લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. તો જઈએ આપણે. વીડિયો આવે કે ન આવે બહુ નક્કી નહીં. તો હલો ના મળીએ હવે. આપણી ગાડી છે, આ કંઈક સામાન છે તો બધું આપણી ગાડી છે. તો હાલી ભાગીએ હવે આપણે. તો ફાઇનલી મિત્રો અમે તો પહોંચી ગયા છીએ. અમારા મોટભાઈની સેના આવ્યા હતા, કંઈક કામ બામ છે ઘણું બધું, તો કામ ને એવું કરવાનું છે. આમાં ડેલી વલોગ આવશે હવે. એ તે કપા વીણવાનું છે અને ઘણું બધું કામ છે. અને જો આ અમારે બે બે ટાબરિયા છે અને ડાયરેક્ટ મારા ભાભી તો આવતા વાયરલનું શાક કરે દો, નાય કરતા નાય ડાયરેક્ટ આવતા વાયરલનું શાક કરે દો. ખોલી નાખીને મારા ભાભી ફોલે તો. આ અમારે કુલદીપભાઈ જરા.
જાવ એનો વારો.
મિત્રો, અમારે અહીંયા હવે જયંતિકા કામ કરાવવા આવી જશે ને જો હવે એના વીડિયો આવશે, તમારે જોઈ લેવાના કે કેવું કામ કરે એમ.
તો ભાઈ અમે જો આવી ગયા છે ને જો અમારા કુલદીપભાઈ કેવો ડગો થઈ ગયો તો વાળ બાકી કપાવો તો કેમ કોમેન્ટમાં કહેતો મિત્રો, વાળ કપાવો તો ને કેવડા કેવડા થઈ ગયા તો.
આમ જુઓ.
અમારા પ્રકાશભાઈ નહીં તો કેવડા કેવડા વાળ થઈ ગયા તો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો બસ મિત્રો આજના વિડીયોમાં એટલું જ. વીડિયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે બાય બાય.